ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત પાટણ સાયબર ક્રાઇમ પોલીસે ચાર આરોપીઓને ઝડપ્યા ત્રણ ફરાર આરોપીઓએ સાયબર ફ્રોડના રૂપિયા બે કરોડ ચુમ્મોતેર લાખ સિત્યોતેર હજાર પાંચ રકમ પોતાના બેંક ખાતામાં જમા કરાવી વિડ્રો કરી કમિશન મેળવતા હતા ગુજરાત સહિત દેશની અલગ અલગ રાજ્યોની બેન્કોમાં ખાતા ખોલાવી સાયબર ફ્રોડના રૂપિયા જમા કરાવી કમિશન મેળવી ઓનલાઈન ઠગાઈમાં બનતા હતા ભાગીદાર આરોપીઓ પાટણની ત્રણ બેંકોમાં પોતાના નામે ખાતા ખોલાવી ભાડેથી આપી સાયબર ફ્રોડ આચરતાને મળતી મળતીઓને ખાતામાં નાણાં નાખવા પ્લેટફોર્મ પૂરું પાડી કમિશનનો લાભ મેળવતા હતા પકડાયેલા આરોપીઓમાં પૈકી ત્રણ પાટણના અનેક બરાસકાંઠાના કાંકરીદનો વતની આ ગુનામાં સડોવાયેલ અને ત્રણ આરોપીઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા અહેવાલ જયંતિભાઈ ઠપકર ન્યૂઝ સિક્સટીન ગુજરાતી ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી હરસંઘવી સાહેબના અંગત માર્ગદર્શન હેઠળ વોટર રેન્જના આઈજીપી શ્રી કોરડે કોરડેસર અને પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ સાહેબની સૂચના અનુસાર પાટણ જિલ્લા સાયબર ક્રાઇમના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીવી સાવ સાહેબ અને તેમની ટીમ આ સાયબર ક્રાઇમના ગુનામાં વપરાતા મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ કરી સાયબર ક્રાઇમમાં આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે પ્રયત્નશીલ હતા દરમિયાન ભારત સરકારના ઇન્ડિયન સાયબર ક્રાઇમ કોઓર્ડિનેશન સેન્ટર ન્યૂ દિલ્હી તરફથી પાટણ જિલ્લાના મ્યુલ એકાઉન્ટોની માહિતી પ્રાપ્ત થયેલ અને જે એકાઉન્ટો છે એમની જે તે બેંકમાંથી એમની માહિતી મેળવી અને વિસ્તૃત તપાસ હાથ ધરતા પાટણ શહેરની બંધન બેંક ઇન્ડસ બેંક અને આઈડીએફસી ફર્સ્ટ બેંકના કેટલાક ખાતાધારકોએ સાયબર ફ્રોડ કરી અને ગુનો આચરેલ હોવાની હકીકત જણાવ્યા આવતા બંધન બેંકના એકાઉન્ટ હોલ્ડર રાજેશકુમાર દાદુજી ઠાકોર રહે નાગર નાગરિપલી પાટણે તેમના સહઆરોપી સાથે મળી અને એક કરોડ સાઠ લાખ રૂપિયા જેવી માતબર રકમની અનોથોરાઈઝ ટ્રાન્ઝેક્શન કરી અને સાયબર ફ્રોડનો ગુનો આચરેલ જે અનુસંધાને એનસીસીઆરપી પોર્ટલ પર કુલ ચાર કમ્પ્લેન થવા પામેલ ઇન્ડસ ઇન્ડ બેંકના ખાતાધારક સાગરભાઈ ચંદ્ર ચંદ્રકાંતભાઈ સોલંકી રહે મોટી સરા પાટણે પોતાના સહઆરોપીઓ સાથે મળી અને ઓગણસાઠ લાખ રૂપિયાના ફ્રોડ ટ્રાન્ઝેક્શન કરી અને ગુનો આચરેલ જે અનુસંધાને એનસીસીઆરપી પોર્ટલ ઉપર કુલ બે કમ્પલેન થવા પામેલ છે જે ત્રીજો ગુનો છે એ પાટણ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો છે અને એમાં આઈડીએફસી ફર્સ્ટ બેંકના ખાતાધારક સુરેશકુમાર માનસિંહભાઈ ચૌધરી રહે કસરા તાલુકો કાંકરેજ એને પણ પોતાના અન્ય સહારોપી સાથે મળી અને ચોપ્પન લાખ રૂપિયા જેવી રકમનું અર્થ ટ્રાન્ઝેક્શન કરી અને સાયબર ફોનના ગુનો આચરેલાનું તપાસ દરમિયાન જણાવ્યા હતા અને એનસીસીઆરપી પોર્ટલ ઉપર કુલ છ કમ્પ્લેન આમના વિરુદ્ધ કરવામાં આવેલ છે આજે તમામ જે આરોપીઓ છે એમના વિરુદ્ધ મહારાષ્ટ્ર કેરળ ગુજરાત કર્ણાટક અને પંજાબ વગેરે રાજ્યોમાં અલગ અલગ કમ્પ્લેન થયેલ છે આ રીતે જે મ્યુલ બેંક એકાઉન્ટ છે એનાથી સાયબર છેતરપિંડી કરેલ સાથે લોકો સાથે ઠગાઈ કરી અને કુલ રૂપિયા બે કરોડ સુડતાલીસ લાખ રૂપિયા જોવાના ફ્રોડના ગુના કરવામાં આવે છે જેમાં પાટણ જિલ્લા સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન ખાતે બે ગુનો દાખલ કરેલ છે અને પાટણ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે કુલ એક ગુનો દાખલ કરી અને આ ડ્રાઈવ દરમિયાન પાટણ જિલ્લા પોલીસ તરફથી કાર્યવાહી કરવામાં આવી છે